અથવા કોઈ વારો કાઢવા હાટું નહીં, અથવા અમને કાંઈક ઓળખાણ થાય એટલા માટે નહીં. અમે જે બોલીએ છીએ એ શબ્દો સંતોના હોય છે, જે ભૂતકાળમાં થઈ ગયા, પોતાના પ્રાણની આહુતિ આપી જીવન આખું આમાં જેને વ્યર્થ બગાડી નાખ્યું છે, એના શબ્દો આજે લઈને તમારી આગળ મૂકવાના છે. શું કરવા કે આપણે હજી ક્યાંય સૂતા છીએ,
હા બસ.
હોતેલાને જગાડવા
હવે બંધ થયો અવાજ.
એ કામ સંતોના શબ્દનું હોય છે. અને સંતોના શબ્દ વડે જ આ જીવ જે હુતેલો છે ને એ જ જાગે છે. હવે સત્સંગની શરૂઆત કરતા પહેલા પાછળથી જ લઈએ, ખાસ બહેનોને ધ્યાન રાખવા જેવું છે. સત્સંગથી તો આપણું જીવન ઉજ્જવળ થાય છે. એમાંય બહેનોને તો એક ખાસ મારી વિનંતી છે કે તમે જ્યારે રસોઈ બનાવવા બેહો ને ત્યારે રસોઈ બનાવતા બનાવતા જેને તમે માનતા હો, એવું નથી કે તમે ગુરુને જ માની લીજો એમ, જેને તમે માનતા હોય એનું ભજન કરતા કરતા જો રસોઈ બનાવશો ને તો એ ભોજન રહ્યું ને એ ભજન બની જાય. અને તમારા ઘરની અંદર જે તમારા હાથના રોટલા ખાતા હશે ને એની બુદ્ધિ એની સદબુદ્ધિ બનશે. પણ આપણે સાચા દિલથી જો ભજન કરતા હોય તો, પણ જો આપણે આઠ વાર વાંકા હોય ને તો એ ઘરવાળો સીધો ન થાય. આ જગતમાં જેટલા નર સિદ્ધ થયા છે ને એ નારીથી થયા છે. નરથી એક પણ નારી સિદ્ધ નથી થઈ. રાવણ જેવો રાવણ હતો ને, ભલે એ રામના બાણથી મરી ગયો, પણ એ ઇતિહાસના પાને લખાઈ ગયો, એનું કારણ મંદોદરી હતી. જેસલ જાડેજો બારવટીયો હતો, જો એ પીર થઈ ગયો હોય ને તો સતી તોરલથી થયો છે. અને રાવણ માલો જો સંત બન્યો હોય ને તો એ રૂપાદેથી થયો છે. બાકી રામદેવ પીર જેવા ભગવાન થઈ એની નેતલદી હતી ને એ કાંઈ સતી ન થઈ. આવો એક પુરુષ જે હતો એનાથી, કારણ કે નારીથી નર સિદ્ધ થાય પણ નરથી નારી કોઈ સિદ્ધ થતી નથી. માટે બહેનોને ખાસ વિનંતી છે કે તમે જ્યારે રસોઈ બનાવો ત્યારે કાંઈક ને કાંઈક ભગવાનનું કે જે કાંઈ તમે માનતા હો એનું ભજન કરજો, જેથી કરીને તમારા હાથની રસોઈ રહી ને એ ભોજન બની જાય. હવે પુરુષોને પણ ખાસ કહેવાનું છે કે અમારે જે આ ઘરની હારે સંબંધ 33 વર્ષથી આજે 33 વર્ષની અંદર ભલે કદાચ જીવનમાં થોડાક ચડાવ ઉતરાવ આવ્યા હશે, એમ અમારે કબૂલ કરવું પડે, પણ જ્યારથી સંબંધ બાંધ્યો ને ત્યારથી અમારો પ્રવાહ એક ધારો ચાલ્યો આવે છે. અને આજે અમરસિંહભાઈનું જે અવસાન થયું છે એટલે શરીરથી નથી, બાકી મને ખબર છે એ છે, કારણ કે એ તો જ્ઞાની પુરુષને ખબર હોય કે જેનું મૃત્યુ નથી થતું. એ તો આપણે એક સ્વીકાર કરી લીધો છે કે અમરસિંહભાઈ વૈયા ગયા, ક્યાંય ગયા નથી, પણ જ્યાં છે ને એને જોવાની આંખ આપણી પાસે નથી એટલે આપણે કંઈક મરી ગયા. એ કાયમ છે, એ નિશ્ચિત છે. અને એના પાછળ જે આ ભજન રહ્યા, ભજન કોના પાછળ રહે છે કે જેના જીવનની માલપા કંઈક સારા કામ કર્યા હોય, જીવનની અંદર સુખ દુઃખને જેને સમાન ગણી અને સમાનતાના પદ ઉપર જે રહ્યા હોય ને એની પાછળ જ ભજન થાય. બાકી તો મરસિયા જ ગવાતા હોય છે. ભજન કાંઈ હેલા નથી. આપણને એમ લાગે કે આ કલાકારોને બોલાવી અને ભજન ગવરાવી લઈ એટલે આપણી રાત સુધરી ગઈ. ના, એમ નથી. ભજન ગાવાનો વિષય નથી. ગાવું અને લોકોને રીઝવવા એના કરતા ભજન જે રહ્યા ને જીવનમાં ઉતારવા જેવા છે. અને જો નકરા ગાય ગાયને જો સંત થવાતું હોત તો આ કલાકારો બધા ગાય જ છે, એ બધા સંત ન થઈ જાય. પણ આ તો ભજનને જે સમજી ગયા છે ને એ પુરુષો સંત થયા છે. મીરાએ આખી જિંદગી કૃષ્ણના મજીરા વગાડ્યા, પણ જ્યારે રોહિદાસ બાપુ મળ્યા ને ત્યારે એની વાણી ફરી ગઈ હતી. પછી એને કૃષ્ણને પીડ્યો પેલ્યો હતો, પછી એ બોલી હતી, પાયો જી મેને નામ રતન ધન પાયો. કલાકારો કહી દે રામ રતન ધન પાયો. જો કે આપણી રામ શબ્દારી વિરુદ્ધ નથી કાંઈ, પણ સાચી વાણી તો એમ છે કે પાયોજી મેને નામ રતન ધન પાયો, વસ્તુ અમોલખ દીની મોહે સદગુરુ, કૃપા કર અપનાયો, પાયોજી મેને નામ રતન ધન પાયો. નરસિંહ મહેતાએ પણ આખી જિંદગી કૃષ્ણ કૃષ્ણ કર્યું, પણ જેદી એને રતનબાઈ મળી ને ચમારની દીકરી, એટલે એની વાણી ફરી ગઈ. ત્યાર પછી બોલ્યો કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવા રૂપ અનંત ભાસે, આ દેહમાં દેવતું તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દથી વેદ વાસે. આ નરસિંહ મહેતાના શબ્દો છે. પણ ક્યારે કે ગુરુ મળ્યા પછી. જોકે ફરમાઈશ તો એવી છે કે બહુ ભારે ડોઝ ન આપતા, બહુ ભારે ડોઝ નહીં આપવું, પણ છતાંય સંતનો સ્વભાવ માં જેવો હોય છે. માં છે ને બાળક જ્યારે બીમાર પડે ને ત્યારે કડવા ઓહડિયા પાય, અને ન પીવે ને તોય પરાણ્યા છે ને નાક બંધ કરીને પાઈ દે. એમાંય જો કોઈક મારા જેવું અળવિતરું બાળક હોય ને તો પરાણે ઉલટી કરીને કાઢી નાખે, તોયમાં સંતોષ માને કે કાંઈ નહીં, અડધું તો અડધો રોગ નીકળ્યો ને. સંતના શબ્દ એક પ્રકારનું ઓહડિયું છે. શાનું? આ મનનો રોગ કાઢવાનું. તનનો રોગ કાઢવા માટે તો આ દવાઓ બધી દેશી હોય કે વિલાયતી હોય, એનાથી તનના રોગ જાય, પણ મનનો રોગ જાય નહીં. મનનો રોગ કાઢવા માટેનું કામ જ સત્સંગ છે, બીજું કાંઈ નહીં. એટલે કીધું છે કે સત્સંગ વિના મન સમજે નહીં, સુરતા ભલે નિગમ પદમાં જ આવે, રવિ રવિ કીધે રજની નહીં ટળે ને ઉગ્યા વિના અંધારું ન જાવે. આમાં ઉગાડવાનું શું છે કે તમારી અંદર એક દીવો પ્રગટ કરવાનો છે, અને દીવો જો પ્રગટ થઈ જાય તો અંધારું વયું જાય. શેનો દીવો? જ્ઞાનનો. જ્ઞાન કહેતા સમજ, અને સમજ કહેતા આપણને જગતની તમામ ચીજને ઓળખીએ છીએ.
બધી ચીજને આપણે જ્યારથી નાના હતા ત્યાંથી એક પછી એક, એક પછી એક ચીજને ઓળખતા ગયા, ઓળખતા ગયા, ઘણી બધી ચીજને ઓળખી લીધી. પણ આ જગતની તમામ ચીજને જે ઓળખવા વાળો છે એને ઓળખ્યો? એ બાકી રહી જાય છે આપણા માટે. એ ભજન આપણને એ દિશા તરફ લઈ જાય છે કે આ જગતની તમામ ચીજને તો તમે ઓળખો છો, પણ આ તમામ ચીજને ઓળખવા વાળો કોણ છે? અને જો એ ઓળખવા વાળો ઓળખાઈ જાય ને તો પછી પરમાત્માને ઓળખવાની જરૂર નથી. મીરા ક્યાંય પરમાત્માને ઓળખવાનો હતી કે એણે રોહિદાસને ઓળખી લીધો હતો અને ધર્મદાસે કબીરને ઓળખી લીધા હતા. એમ દરેક મહાપુરુષે પોતાના સદગુરુને જેને ઓળખી લીધો પછી એને પરમાત્મા ઓળખવો પડ્યો નથી, કારણ કે પરમાત્માનું સ્વરૂપ જે રહ્યું ને એ સંત છે. દાસ સવો કહે છે કે સાચા સાહેબનું અંગ છે, સદાય અલખ ધણી વસે એની પાસ. પરમાત્માને જો આપણે જોવો હોય ને તો એના ઘરે જવું પડે ને, તો પરમાત્માનું ઘર કયું? આ સંત છે ને એ જ પરમાત્માનું ઘર છે. પણ આપણને સંત ઓળખાતા નથી એનું કારણ બીજું એક છે કે આપણા ધર્મગુરુ એવું આપણને ઠસાવી દીધું છે કે સંત કેવા હોય કે કંઈક પરચા દેતા હોય ને કંઈક ચમત્કાર બતાવતા હોય, કંઈક બીજું દેખાડે. અને જો આવા સંત ન હોય ને તો તમે સંત ન કહેતા. એટલે એનું કારણ શું છે કે હાલમાં જે રહ્યા ને એની પાસે તમે નજીક ન જતા, અને જે ભૂતકાળમાં થઈ ગયા છે 200, 500, 1000 વર્ષમાં ત્યાં તો આપણે જઈએ કેમ નથી. એટલે આપણને ધર્મગુરુએ એવી ઠસાવી દીધું છે કે હાલના જે સંતો છે એને આપણે જાણી શકતા નથી. સંતને ઓળખવાના નિશાન છે એ એક નેણા અને બીજું વેણા. આ જે વાણી બોલાય છે એ સંતની બોલાય છે, અને એની દ્રષ્ટિથી દ્રષ્ટિ એકવાર મેળવી લેજો તો ખબર પડશે કે સંત શું છે એમ. સંતને ઓળખવાની આંખ આપણા પાસે હોવી જોઈએ. જ્યારે યુદ્ધના મેદાનમાં કૃષ્ણ અને અર્જુન ઊભા છે, એટલે કૃષ્ણએ પ્રશ્ન કર્યો હતો અર્જુનને કે અર્જુન, તું મને ઓળખશો? તો કે હા ભગવાન, કેમ ન ઓળખું? તમે મારો રથ હાંકો છો, તમે મારા સારથી છો, તમે દ્વારકાના રાજા છો, તમે મારા શાળા છો, આ પીળા પીતાંબર પહેર્યા છે. એ કૃષ્ણ એટલું જ બોલ્યા હતા કે અર્જુન, તે જે વર્ણન કર્યું ને એ મારા શરીરનું કર્યું છે, મારું નહીં. અને અહીંથી કોકને પૂછો ને મારું નામ દેહો ને તો એ હગાવાલાનું જ નામ દે, કારણ કે એ ઓળખવાની આંખ નથી ને. તો કે એને ઓળખવા હોય તો એના માટે તારે મારી દિવ્ય ચક્ષુ લેવી પડશે. અને જેને દિવ્ય ચક્ષુ મળી ગઈ છે ને એ જ સંતને ઓળખી શકે, બાકી ઓળખી શકતા નથી. કારણ કે સંતને ઓળખવો એ હેલો નથી બહુ. શું કામ હેલો નથી? કે સંત હંમેશા વેશધારી ન હોય. પેલા આપણા ગામડાઓમાં ભવાયા રમવા આવતા અને ભવાઈઓ હારામાં હારા કપડાં પહેર્યા હોય, ભરથરીના, હરિચંદ્રના, ગમે એવા, અને પડમાં આવીને કે માગ માગ, હું 92 લખ માળવાનો ધણી રાજા ભરથરી પ્રસન્ન થયો છું, એ આપે કાંઈ?
કારણ કે ભરથરી નથી ને ભરથરીનો વેહ પહેર્યો છે. એમ સાધુનો જેને વેહ પહેર્યો હોય ને, દાઢીયું વધાર્યું હોય, મોવાળા વધાર્યા હોય, ભગવા લુગડા પહેર્યા હોય, ભભૂતિ લગાડી હોય, કડા નાખ્યા હોય, કાન વીંધ્યા હોય, આ બધો વેહ પહેર્યો છે. ભૂતકાળના સંતોના તમે ઇતિહાસ જોવો, નરસિંહ મહેતાએ કાંઈ આવું નથી કર્યું, મીરાએ આવું કાંઈ નથી કર્યું, અને રોહિદાસ બાપુએ આવું કાંઈ નથી કર્યું, કબીરે પણ આવું કાંઈ નથી કર્યું. જે જમાનાની માલપા, જે સમયની માલપા, જે સ્થિતિ હતી અને જેવી જેની લાયકાત હતી એવો એને પહેરવેશ પહેર્યો, એને કાંઈ આવું કર્યું નથી, તો એ સંત કહેવાય ગયા. પણ સંતનું જીવન ક્યારે શરૂ થાય છે એ કહી દઉં. હાલમાં તો આપણને કાંઈ હગાત દેખાય, ગમે એને, મારી હાટું નથી, દરેકની માલપા એ હગાત દેખાય. અરે આપણે ક્યાં લાંબી વાત કરો કે હમણાં જ થોડા સમય પહેલા આપણે અહીં વડોદની માલપા પૂંજા ભગત થઈ ગયા. આપણે બધા એની મજાક મશ્કરી પણ કરતા હતા, અને હવે ગયા પછી એને આપણે સંત કહીએ છીએ ને, એની સમાધિ ઉપર ધૂપ ધુમાડા કરીએ છીએ કે નહીં? એ જીવતા તેથી કર્યું કાંઈ? એટલે સંતનું આ જીવન જેથી પૂરું થાય ને પછી સંત તરીકેનું જીવન શરૂ થાય છે. કારણ કે ત્યારે પહેલા તો આપણને હગાત દેખાય, બધા કંઈક સ્વાર્થ દેખાય છે, ક્યારેક આપણને હા ના કીધી હોય, કંઈક વઢ્યા હોય, ક્યારેક કંઈક ન કહેવાનું કીધું હોય, એટલે આપણને એના પર નહીં સડે. પણ જ્યારે આ શરીર નહીં હોય ને તેથી પાછા આપણે ને આપણે એને પૂછ્યું. એટલે સંતનું જીવન ક્યારે થાય? આમાંથી એનો પ્રાણ જ્યારે પૂરો થાય છે ને ત્યાર પછી સંતનું જીવન શરૂ થાય. અને ચાલુ પ્રાણની અંદર, ચાલુ જીવનની અંદર જેને ઓળખી લીધા છે એ ઓળખનારનો બેડો પાર થઈ ગયો છે. કારણ કે આ ગયા પછી તો કોઈ મળતા નથી. આપણે અમરસિંહભાઈને મળવા માટે કદાચ કરોડો ઉપાય કરીએ, ગમે એટલી બાધાઓ રાખી, માનતાઓ રાખી, તો મળે? હમણાં વાણીમાં બહુ સરસ કોઈએ કીધું હતું કે વેળેથી વસુટ્યા હવે ભવે ભેળા નહીં થઈ. હવે આપણો જે આ વેળો હતો એમાંથી નોખા પડી ગયા, યુગો વ્યા જાય તો હવે ભેગા થાય એ નથી થાય એમ. તો હવે એને મળવું હોય તો કે આંખી એવી છે ત્રીજી, જેને ત્રીજું લોચન કહેવાય, એ સંત પાસેથી મળે. જો એ મળી જાય તો અમરસિંહભાઈ આપણી પાસે મોજૂદ છે, એ ક્યાંય ગયા નથી. પણ આપણા ધર્મગુરુએ પાછું આપણને એની આવક માટે થઈ, એનું જીવન ચલાવવા માટે ને આપણને તમારે બારમાં કરવા પડશે. સવારે જોજો ને કેવા ખેલ થાય, માટલા ફોડશે ને તરપો મોકને જે કાંઈ કરવું કરશે, એનાથી કોઈ દી મોક્ષ મળતો નથી. કારણ કે જીવન દાદો ના પાડે છે કે મુએલાને મોક્ષ નહીં, જીવતાને છે જગમાં. મોક્ષનો અર્થ છે શાંતિ, બીજો કોઈ મોક્ષ છે નહીં. જીવનમાં શાંતિ હોય તો. હવે શાંતિ મર્યા પછી મળે કે જીવતા મળે? મર્યા પછી તો કોને ખબર શું થવાનું હોય. આ જીવતા મેળવી લીધા જેવી. એટલે જેના પરિવારમાં, જો કે હું અહીંયા ભજનમાં આવ્યો ને મને અહીંયા બેહાડ્યો ને વખાણ કરું એમ નહીં, જેના પરિવારની અંદર સારા સપૂત દીકરા હોય કે બાપની પાછળ ઉજ્જવળ નામ કરાવે એવા દીકરા મળે ને એટલે એના દીકરી બાપને મોક્ષ મળી ગયેલો છે. અને વાહે જો કપાતર દીકરા થાય ને તો એ જીવ મર્યા તો પછી ન મળે, જીવતાય ન મળે ને મર્યા પછી ન મળે. એટલે તમારા બાપને ને તમારી માને કેવા બનાવવાની એ તમારા હાથની વાત છે.
એના માટે કાંઈ જપ કરવાની જરૂર નથી, તપ કરવાની જરૂર નથી, તીર્થ જવાની કાંઈ જરૂર નથી. જે મા બાપે આપણને 20-20 વર્ષ સુધી મોટા કર્યા છે, 20-20 વર્ષ સુધી પાલવા છે, કોઈને 2 સંતાન હોય, કોઈને 5 હોય, 10 હોય, એટલે તમે એને અઠવાડિયું 15 દી નથી હાંસવી શકતા, તો ધિકાર છે કે નહીં તમને? માટે પ્રથમ ગુરુ આપણા માતા પિતા છે, અને માતા પિતાની જેને સેવા કરી છે ને એ પુરુષને પછી સારો ગુરુ મળે. નહીં તો ગુરુ એવો મળે ને તે આખી જિંદગી તમને છે ને ઓલા ઘાસીનો બળદ બનાવે, ડાબલા બાંધી અને ઘાણી જ ફેરવા રાખે, જપ કરવાનું, તપ કરવાનું, પુણ્ય કરવાનું, દાન કરવાનું. પાછા કેવા શબ્દો વાપરે કે ભરો હુપડા તો ધર્મ આવે ઢુકડા. એટલે કાંઈ હુપડા ભરે ધર્મ ન આવે. ધર્મ તો જે અનાદિકાળનો જ્યાં પડ્યો છે ને ત્યાં છે. એ મારા બાપનો તમારા બાપની કોઈની દેન નથી ત્યાંથી લઈ આવવાનો, એ તો એમાં હમાઈ જવાનો છે. તો જાડેજાને એટલું જ કીધું કે હે જાડેજા, આ પાપ તારું પોકાર અને ધર્મ તારો સંભાળ. જેને પોતાનું પાપ પોકારી દીધું છે અને પોતાનો ધર્મ, બીજા કોઈનો નહીં, પૂછીનો નહીં. આ જેટલા કહેવાય છે ને હિન્દુ, મુસલમાન, પારસી, યહૂદી, ક્રિશ્ચિયન, આ બધા પારકા ધર્મ છે, એટલે મનથી માનેલા. તમારો ખુદનો ધર્મ શું છે એ નક્કી કરી લીધા જેવો છે. અને જેને પોતે પોતાનો ધર્મ ઉપાડી લીધો છે એ પુરુષો આજે અમર પદને પામી ગયા છે. આપણે શરૂઆત આપણા ઘરથી કરી, આપણા મા બાપની સેવા કરવી એ આપણી ફરજ કે બીજા કોઈ ગામવાળાની? આપણી જ ફરજ છે ને, તે આપણો ધર્મ કે નહીં? ઘરમાં બાઈ લાવ્યા પરણીને પછી એનું ભરણ પોષણ કરવું એ આપણી ફરજ છે કે ગામવાળાની? એ આપણો ધર્મ છે. સંતાનો થાય એને મોટા કરવા, ઉછેરવા, એને ભણાવવા ગણાવવા, એને ધંધે ચડાવવા, એ ફરજ આપણી છે કે બીજા ગામવાળાની છે? એ તમારી છે, એ તમારો ધર્મ છે. એમ એક પછી એક, એક પછી એક જેટલા તમારા જીવનની માલપા સત્કર્મો કરતા જાવ ને એ બધાય તમારો ધર્મ જ છે. અને છેલ્લામાં છેલ્લી વાત એ છે કે હાચોકલો ધર્મ તો એ છે કે પોતે પોતાને ઓળખી લેવો. જ્યાં સુધી તમે તમને નહીં ઓળખો ત્યાં સુધી દુનિયાના ગમે એટલા ધર્મની, શાસ્ત્રોની, પુરાણોની, ગ્રંથોની વાતો કરશો ને એ બધી તમારા માટે નકામી છે. એટલે બ્રહ્માનંદ મહાત્મા કહે છે કે જિસકો નહીં બોધ તો ગુરુ જ્ઞાન ક્યાં કરે, અને નિજ રૂપ કો જાના નહીં તો પુરાણ ક્યાં કરે. આપણે શાસ્ત્રો વાંચતા જ આવી છીએ, કથાઓ કાયમ થાય જ છે, 8-8 દીની, 10-10 દીની, અને લાખો માણસ ભેગા થાય તો તે બધાને મોક્ષ મળી જાય? કોઈને મળ્યો નથી. મંદિરમાં જવાથી જો મોક્ષ મળતો હોય તો આપણે રોજ મંદિરમાં જઈએ છીએ, ન મળે. અને ક્યાંક જઈને નામદાન લઈ આવી ને તોય હું તો સાદી ઠોકીને કહું તોય મોક્ષ ન મળે. આ ત્રણથી પર છે મોક્ષ. એ તો કોઈ સાચા સદગુરુ જ્ઞાની ગુરુ મળી જાય અને તમામે તમામ પ્રકારનો આની ઉપરથી છે ને મેલ કાઢી નાખે, અને એ મેલ જેથી નીકળી જાય ને પછી જ આની વાટ ગઈ, ત્યાર પહેલા તો વાટ ગઈ જ નહીં. એક નાનું એવું દ્રષ્ટાંત કરી અને પછી હું વાણીને વિરામ આપું, કારણ કે આટલો સમય મારા માટે બહુ છે, હજી ઘણા બધા ભજનવાળા છે. એક ગામની અંદર ચોર આવ્યા.
પછી ઘોડા સોર્યા એને. કેટલા ઘોડા સોર્યા? 3 જણા હતા ને 3 ઘોડા સોર્યા. એટલે સોરીને લગભગ 50-60 કિલોમીટર દૂર વહી ગયા. એટલે એને એમ થયું કે હવે અહીંયા કોઈ આપણને ઓળખશે નહીં. એટલે ઘોડાને બાંધી એક ભાઈ ધ્યાન રાખવા બેઠો અને 2 જણ ગામમાં કંઈક જમવાનું લેવા ગયા, નાસ્તો એવું. ઓલાને વાર લાગી, ગામમાં ગયા હતા એને, અને જે ધ્યાન રાખવા બેઠો હતો એને ઊંઘ આવી ગઈ. એટલે બીજા સોર આવ્યા તો ઓલા ઘોડા સોરી ગયા. થોડીક વાર પછી ગામમાંથી આવ્યા ઓલા જે લેવા ગયા હતા એ, અને જે ધ્યાન રાખવા બેઠો હતો એને પૂછ્યું કે ભાઈ ઘોડા ક્યાં ગયા? હવે જવાબ શું દેવો એમ, ઊંઘ આવી ગઈ હતી. એમ તો કહેવાય નહીં કે મને ઊંઘ આવી ગઈ હતી. તો કે વેચી નાખ્યા. એટલે બહુ સારું કર્યું. હું ભાવા ગયા? તો કે જે ભાવા આવ્યા હતા ને એ ભાવે. એમ આપણે જે ભાવા જગતમાં આવ્યા છે ને એ ન જવાય, એનું આપણે ખુદને ધ્યાન રાખવા જેવું છે. કારણ કે આપણે મફતમાં જ આવ્યા છીએ. આપણે ભગવાનને કાંઈ દીધું નથી, આપણને વગર માગ્યું દીધું છે. આ શરીર તમે જુઓ આપણું, નખથી શીખાવું દે. એક એક શરીરની તમે કિંમત કરો. હાલો હું લાખ રૂપિયા આપી દઉં કોકને, એક આંખ આપી દો, કોઈ આપવા તૈયાર છે? કોઈ ન આપે. એક કિડની આપી દી, લાખ રૂપિયા આપી દે, કોઈ આપવા તૈયાર છે? એમ નખથી શીખાવું દે, આખા શરીરની કિંમત ગણો એક એક દાગીનાની, કરોડો રૂપિયા દેતા ન મળે એવો સરસ મજાનો પરમાત્માએ આ વગર માગ્યો આપણને દેહ આપ્યો. આપણે કોઈએ કાંઈ માગ્યું નથી. તો વગર માગ્યું જો મળ્યું તો આપણે એને શું દઈએ? એટલે મહાપુરુષ કે ક્યાં દઉં ક્યાં દિલાવું કુછ નહીં મેરા, આ શીશ કાટ કર તુજ શરણ ધરું તો ભી તેરા હી તેરા. કદાચ માથું કાપી અને પરમાત્માના શરણે ધરી દઉં ને તો એ માથું પણ પરમાત્માનું બનાવેલું કે આપણું બનાવેલું? શું આપણે દઈએ એના માટે? એના માટે આપણે કંઈ કરવાનું નથી. ફક્ત કરવાનું એટલું કે કોઈ સાચા સંતની પાસે જઈ અને તમે તમારી ઓળખાણ લઈ લો, બીજા કોઈની કરવાની જરૂર નથી. એટલે દેથાણની મારી પાસે હરજી મહારાજ થઈ ગયા, એ એમ કે છે કે મન કે આત્મા ઓળખવું, એટલે આત્મા તું પણ તું જ છે, તું મારું તારું મૂક અવિદ્યા, પછી કહે કરવાનું શું છે? મન કે મુક્તિ મેળવું, એટલે મુક્ત જગ્યાએ તું છો, તું તને ઓળખી લે તો પછી કહે કરવાનું શું છે? જેને ઓળખી લીધો છે ને એ પરમપદને પામી ગયા છે. આપણે બધાય મળીને અત્યારે એના ગુણ ગાઈ છે અને એના ગુણ ગાય ગાય અને જે પુરુષો આપણા જગત છોડીને વૈયા ગયા છે ને એને નહીં પણ એના પરિવારને શાંતિ મળે એટલા માટે થઈને તો આ ભજન ગવાય છે. બાકી આને મનોરંજન સમજવાનું નથી. અને જે મનોરંજન સમજીને બેઠા છે ને એ તો ગાય ગાય અને આખી જિંદગી વૈયા ગયા છે. અને અમે ભેગા છીએ સત્સંગની વાતો કરવાવાળા. જો આ વાત અમને ન સમજે ને પેલો ભડાકો અમને લાગે છે. અને એના માટે જ મહાપુરુષે કીધું છે કે કહેતા છો કરતા નહીં મુક્કા બડા લબાડ, કાલા મુખ લેકર જાયગા ક્યું સાહેબ કે દરબાર. આપણે જેવું બોલીએ ને એવું આપણું જીવન હોવું જોઈએ. જો જીવન નહીં હોય ને તો આપણે બે આંખ્યું છે ને જગતને હજારો આંખ્યું છે, આપણને ક્યાંક ને ક્યાંક તો જોવે કે ન જોવે?
એટલે આ જગતને ઓછું નહીં માનવાનું. આ જગત નથી, આ જગદીશ છે. નરસિંહ મહેતાની જ્યારે ઊંઘ ઉડી ગઈ ને ત્યારે નરસિંહ મહેતાએ એવું કીધું કે જાગીને જોઉં ત્યાં જગત દિશે નહીં, આ ઊંઘમાં ખેલ છે અટપટા. જો તમે જાગી છે તો આ જગત કોઈ ત્રણ કાળમાં નથી. આ બધા બેઠા ને એ પરમાત્માના જ ઘાટ છે. પણ એ તો મને ન ખબર હોય એટલે હું કહું કે આવડા ફલાણા આવા છે ને તેવા છે ને એના અવગુણ ગઈ. બાકી જો આમાંથી આંખ ઉઘડી જાય, ખબર પડી જાય કે પરમાત્મા શું છે. એટલે કબીર સાહેબ કહે છે કે નાના મોટા સર્વે હરિના ઘાટ, કોઈ સૂક્ષ્મ ને કોઈ વિરાટ. આ બધા પરમાત્માના ઘાટ છે, બધા એની માલિકમાં પરમાત્મા છે. એટલે તો કહે છે કબીર કુવા એક હૈ પનિયારી અનેક, બર્તન સબ પે ન્યારે પાની સબ મેં એક. આ શરીર રૂપી વાસણ બધાયના જુદા છે, પણ એની અંદર આત્મા રૂપી જે પાણી રહ્યું ને એ બધાયમાં એક જ છે. જો બાયુમાં જુદું હોય ને ભાઈઓમાં જુદું હોય તો બાયુમાં આત્મી કહેવાય જોઈએ કે નહીં, કે આત્મા જ કહેવાય છે? અને ભાઈઓની અંદર એ આત્મા જ છે કે બીજું કાંઈ છે? બાઈઓની અંદર જીવડી ન હોય ને આદમીની મારી પાસે જીવડો ન હોય, બધામાં જીવ જ હોય. ખાલી ઉપરનો ઘાટ જુદો છે. એનાથી આપણે સ્ત્રી અને પુરુષ આ બે જાતિ પાડી છે. અને બાકીની જે જાતિ રહી ને એ તો સ્વાર્થી લોકોએ, આપણા ધર્મગુરુએ, જેને આ જગતમાં કંઈક બનીને બેહવું છે, જગતની પાસેથી મફતનો માલ ખાવો છે ને, એને અનેક જાતિ પાડી, અનેક પ્રકારના ભાગલા કરી નાખ્યા. આ દેશને એકવાર નહીં અનેક વાર બરબાદ કર્યો છે. એ કામ કોનું છે? પંડિતોનું છે. એટલે ન્યા રોહિદાસ બાપુ બોલ્યા, કારણ કે મારે આ જે સમાજમાં આપણે બેઠા છીએ ને એ પુરુષની વાત કરવી જોઈએ. આપણે કેવું માનની છે રોહિદાસ બાપુને કે પરચા આપ્યા એવું? રોહિદાસ બાપુ એવું નથી બોલ્યા. રોહિદાસ બાપુ કેવું બોલ્યા છે કે હે મેરે પ્રભુજી, આ સંગતિ શરણ તિહારી, જુગ જીવન મોરા રામ મુરારી, આ ગલી ગલી કો નીર બહી આયો, સુર સરી જાય સમાયો, સંગત કે પ્રતાપ સે નાવ ગંગોદી કહાયો. આપણા ગામનું પાણી ગટરનું હોય અને જો એ હાલતું હાલતું ગંગાજીમાં ભળી જાય તો ગંગાજળ બની જાય કે ન બની જાય? આપણે શરણામાં લઈએ કે ન લઈએ? પણ એમાંથી જો એક ડબ્બો ભરી અને ગંગાને કાંઠે, ગટરને કાંઠે મૂકી દઈએ તો આપણે અડી, કારણ કે એ ગંગાજળને સંગ ગટરનો થઈ ગયો છે એટલે કોઈ નહીં અડી. અને ગટરને જો ગંગાજળનો સ્પર્શ થઈ જાય અને એમાં ભળી જાય ને તો એ ગંગાજળ બની જાય છે. એમાં આપણે બધા ગટરના પાણી જેવા છીએ, પણ આ સત્સંગ સભા રહી ને એ ગંગાજળ જેવું, એમાં ભળી જવા જેવું છે. પછી કે તુમ ચંદન હમ હિરંડ મોરે બાપુ, નિકટી તુમારી બાસા, નીચે સે પ્રભુ ઉપર કિયો, બસે બાસ સુવાસા. સ્વાતિ બુંદ બરસે ફની ઉપરે, શીશ વિશે વિષ હોઈ, ઉસ બુંદ કા મોતી નીપજે સંગતિ કી અધિકાઈ. જાતિ ભી ઓછી કરમ ભી ઓછા, ઓછા કસબ હમારા, નીચે સે પ્રભુ ઊંચ કિયો, કહ ગયે રહીદાસ ચમારા. હે પ્રભુ, હું તો એક સામાન્ય માણસ હતો, પણ તારો મેં સંગ કર્યો ને તો આજ એમ જો શિરોમણીનો હિલકા બેને મળ્યો છે. કોઈ આજ સુધીમાં કોઈને મળ્યો નથી. અને બીજી ભાષામાં કાશીની અંદર 650 વર્ષ પહેલા કાશી નગરી બ્રાહ્મણોની અસ્પૃશ્યતા જોરદાર હતી અને એની માલપાઈ જો ચોક વસે ઊભો રહીને એ પુરુષ બોલ્યો હોય કે થોથો જીને પછોરો, પછોરો જામે નિજ કણ હોય. ભાષા બનારસની ભાષા છે. આપણે નથી કે સાદી ભાષામાં કહેતા કે ડુહા ન ધોકાવાય, એટલે પછોરું નામ ફૂપડામાં લઈને ઝાટકવું, એટલે આ ખોટું છે એ ઝાટકવાનું બંધ કરો. કોને? પંડિતોને કીધું છે. થોથી કાયા થોથી માયા થોથા હરિબિન સબ ગવાયા, થોથા પંડિત થોથી બાની, થોથી હરિબિન સબે કહાની. સચ્ચા સુમિરન નાવ બિસાસા, મન કર્મ બચનમ કહે રહી દાસા. આ મનથી વાણીથી ને કર્મથી કહું છું કે આ પંડિતોએ જે તમને દિશા બતાવી છે ને એ બધી હાવ ખોટી છે ને એ બાજુ હાલશો ને તો તમને એમાં કાંઈ લાભ થાય નહીં. હાળી થશો વરખ પહેલા આ પુરુષ બોલ્યું કેવો નીડર હશે એમ. અને આપણે આજના આઝાદ યુગની માલપા, સ્વતંત્ર યુગની માલપા આઝાદી મળી ગઈ છે, તમામ પ્રકારની આપણને સવલત છે, પણ આપણે હજી બીઆઈને ફરીએ છીએ તો આપણાથી રાંકા બીજા કોણ? હું તો કહું આ સમાજની અંદર તમે જન્મ્યા છો ને, ચમાર જ્ઞાતિ એટલે સર્વથી શ્રેષ્ઠ છે. ભલે આ પંડિતોએ તમને ફેંકી દીધા હોય, પણ એનાથી કાયર બનીને રહેવાનું નથી. તમે તમારી જાતને જો કે અમે કોણ છીએ એમ. હવે જાજુ નથી બોલવું, નકર બીજાને એમ થાય કે હવે આમાં કંઈક વધારો થઈ જાય, કંઈક ડોઝ એવો ભારે થઈ પડે છે. બોલ સદગુરુ મહારાજની.